Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યના અધિક પોલીસ મહાનિર્દેશક, સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા તારીખ 26મી જૂનના રોજ ડ્રગ્સ વિરુદ્ધ દિવસ અનુસંધાને રાજ્યમાં ગેરકાયદેસર નાર્કોટિક્સના પદાર્થ, કેફી ઔષધો, મનઃપ્રભાવી દ્રવ્યોના ગેરકાયદેસર વેપાર તથા હેરાફેરી વેચાણ અટકાવવા જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. જેના ભાગરૂપે એટીએસના માર્ગદર્શન હેઠળ માદક પદાર્થના ગેરકાયદેસર વેચાણ અને વહન અટકાવવા સારૂ અને ગુજરાત રાજ્યને નશામુક્ત કરવા અભિયાન હાથ ધરેલ, જે અનુસંધાને પોલીસ મહાનિરીક્ષક ભાવનગર વિભાગનાઓની સૂચના અનુસાર અને માર્ગદર્શન હેઠળ અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહ નાઓ તથા SOG police inspector RD. Chaudhary તથા police sub inspector NB. Bhatt, police sub inspector K.M. Mori અને એસઓજીની ટીમના આયોજન હેઠળ અમરેલી જિલ્લા પોલીસ સ્ટાફ સાથે 26મી જૂનના રોજ ડ્રગ્સ વિરુદ્ધ દિવસ અનુસંધાને ગેરકાયદેસર નાર્કોટિક્સના પદાર્થ, કેફી ઔષધો, મનઃપ્રભાવી દ્રવ્યોના ગેરકાયદેસર વેપાર તથા હેરાફેરી વેચાણ અટકાવવા સારૂ અને ગુજરાત રાજ્યને નશામુક્ત કરવા અભિયાન કરવા અમરેલી શહેર ખાતે બાઇક રેલીનું આયોજન કરાયું હતું.
હું હિમકરસિંહ, પોલીસ અધિક્ષક, અમરેલી. આગામી 26 જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય નશીલા પદાર્થ વિરોધી દિવસ તરીકે જાહેર કરવામાં આવેલ છે. હું અમરેલી જિલ્લાના તમામ નાગરિક મિત્રોને જણાવવા માંગુ છું કે નશીલા પદાર્થોના સેવનથી વ્યક્તિને શારીરિક, માનસિક અને આર્થિક હાનિ થાય છે, જેથી આપ નશીલા પદાર્થોના સેવનથી બચો અને જે કોઈ વ્યક્તિને નશીલા પદાર્થોના સેવનની આદત હોય તો આ આદત છોડીને સમાજના અન્ય લોકો માટે એક ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કરો. અને જો કોઈ વ્યક્તિ આપના આજુબાજુના વિસ્તારમાં નશીલા પદાર્થોના ઉત્પાદન અથવા વેચાણ કરતા હોય તો તેની જાણ નજીકના પોલીસ સ્ટેશન અથવા જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમના 100 નંબર ઉપર કરો અને ગુજરાત પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલ નશા મુક્ત ગુજરાત અને નશામુક્ત ભારત અભિયાનમાં સહયોગ આપી એક જવાબદાર નાગરિક તરીકેની પોતાની ભૂમિકા નિભાવો. જય હિન્દ.